અમદાવાદ ભાજપમાં ખટરાગ સામે આવ્યો છે, જેમાં ભાજપ નેતાઓની ભાજપનો જ કાર્યકર પોલ ખોલી રહ્યો છે. હવે મણિનગરના ભાજપ ધારાસભ્ય અમૂલ ભટ્ટ, પ્રદેશ કોષાધ્યક્ષ અને તાજેતરમાં જ એએમસીના પ્રભારી પદેથી હટાવાયેલા ધર્મેન્દ્ર શાહ સહિતના નેતાઓ વિરુદ્ધ એક પત્ર વાયરલ થયો, જેમાં ભાજપના ધારાસભ્ય અને નેતાઓના એએમસીમાં કોન્ટ્રાક્ટ ચાલે છે, કેટલી અને ક્યાં તેમની સંપત્તિ છે તેનું લખાણ પત્રમાં લખવામાં આવ્યું છે. આ પત્ર લખનાર એક ભાજપ કાર્યકર્તાએ લખ્યું છે કે આનંદ ડાગા, અમૂલ ભટ્ટ, વિપુલ સેવક, ધવલ રાવલ આ બધા એક જ હારના મણકા છે. ભાજપના નામે હોદ્દાનો ઉપયોગ કરી આ ટોળી રોકડીમાં જ પડી છે. આનંદ ડાગાએ બધાને પૈસા બતાવી લટ્ટુ બનાવી દીધા છે. ધર્મેન્દ્ર શાહ તો પહેલેથી એએમટીએસની બસો અને કચરાની ગાડીઓમાં ભાગીદાર છે. પછી પૈસા માટે લાડપાડું અમૂલ ભટ્ટ સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન થયો એટલે આનંદ ડાગા જોડે રોકડીની સાઠગાંઠમાં લપેટાયો. આ કટકી કિંગ અમૂલ ભટ્ટે એએમટીએસમાં આનંદ ડાગા માટે બબાલ કરી તે બધા જાણે છે. આ ભાઈ એ વખતથી ડાગાની ઓફિસના પહેરેદાર બન્યા એ મણિનગર વિધાનસભાના બધા કાર્યકરો જાણે છે, પણ આ ચંડાળ ચોકડીને કારણે કોઈ બોલતા નથી. આ મોટે ભાગે દરરોજ ડાગાને સલામ કરવા જાય છે અને એના ઈશારે કામ કરે છે. અને છેલ્લે અમૂલ ભટ્ટ આ ટોળકીનો જ સાગરીત હોવાનું કહેવાયું છે. આ સાથે ધારાસભ્ય અમૂલ ભટ્ટની ક્યાં કેટલી સંપત્તિ છે તેનો પણ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. આ પત્ર વાયરલ થતાં અમદાવાદ ભાજપમાં પણ દોડધામ મચી છે. આ પત્રમાં જે જે ભાજપના નેતાઓના નામ લખ્યા છે તે તમામ સાથે દિવ્ય ભાસ્કરે વાતચીત પણ કરી, જેમાં અમૂલ ભટ્ટ અને ધર્મેન્દ્ર શાહ જણાવે છે કે કોઈ વિઘ્ન સંતોષીએ આવું કૃત્ય કર્યું છે. ધારાસભ્ય અમૂલ ભટ્ટ બોલ્યા કે આ પત્ર આંતરિક વિખવાદમાં લખ્યો હોઈ શકે. ધર્મેન્દ્ર શાહે પ્રતિક્રિયા આપી કે હાલમાં એવું વાતાવરણ છે એટલે આ બધું તો રહેવાનું. આનંદ ડાગા જણાવે છે કે કોઈ દુખી આત્મા આ રીતે પત્ર લખી હેરાન કરવા માંગે છે. વિપુલ સેવક કહે છે કે પત્રમાં મારું નામ લખ્યું હોવાની મને કોઈ જાણ નથી. અમિત પી શાહ બોલ્યા કે આ બાબતે મને ખબર નથી, હું તપાસ કરીશ.
કોર્પોરેટરો અને પ્રમુખોના ઘરે જે છે એ આ પત્ર પોસ્ટથી મોકલવામાં આવ્યો છે અને કોર્પોરેશનની અંદર જે કોન્ટ્રાક્ટો ચાલે છે અને રાતોરાત પૈસા બનાવવામાં આવ્યા છે તે લખાણ બાદ હવે પાર્ટી દ્વારા શું આ બાબતે તપાસ કરવામાં આવશે તે મોટો સવાલ છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.